બેકમાં અક્ષર સારી. અત્યારે તમારા માટે છે ને અમે એકદમ ટ્રેડિશનલ કલેક્શન બતાવવા જઈ રહ્યા છીએ, જે તમે જોઈ શકો છો. આ ટાઈપનું આખું ઓર્ગેન્ઝા ટાઈપનું આખું ફેબ્રિક રહેવાનું છે. એકદમ મસ્ત મજાના આમાં કલર ડિઝાઇનો પણ છે. એક આવશે આ ડોલા સિલ્ક ફેબ્રિક. તો છે ને આ બધી વસ્તુ અત્યારે સુપર હિટ ચાલતી હોય ને એ ટાઈપની છે બધી. તમે વેડિંગમાં પહેરી શકો ને એ ટાઈપની વસ્તુ રહેવાની છે. તમે જોઈ શકો છો, આ ટાઈપનું મલ કોટન રહેવાનું છે. જે કોઈ લોકોને ઓનલાઈન ઓર્ડર કરવો હોય ને, જલ્દીથી સ્ક્રીનશોટ લેવાનું સ્ટાર્ટ કરી દેજો. ને આના ફોટા અથવા વગેરે તમારા ફોટાને એવું જોતું હોય ને, તો અમારા ઇન્સ્ટાગ્રામમાં પણ મળી જશે ને વોટ્સઅપમાં મેસેજ કરજો, તમને ફોટા પણ મળી જશે. ને આ અમારી પ્રોપર આખી શોપ રહેવાની છે, અક્ષર સારી સુરત. તમે લોકલ વિઝિટ પણ કરી શકો છો અને ઓનલાઈન તમે પણ મંગાવી શકો છો. અને વિડીયા તમે જે ડેઈલી જોવો છો અને વિડીયામાં તમે જે સાડી જોવો ને એ પણ તમે મંગાવી શકો છો. તો જલ્દીથી શોપની વિઝિટ કરો. આ ટાઈપનું આખું અમારી આખી શોપ રહેવાની છે. તો ગાઈસ, વિઝિટ કરવાનું ભૂલતા નહીં. અને છે ને અમારી શોપ નાના વરાછા શ્યામધામ ચોકમાં આવેલી છે. મસ્ત મજાનું કલેક્શન તમારા માટે લઈને આવી ગયા છે ટ્રેડિશનલ. તમને છે ને બધી પ્રોપર વસ્તુ મળી જવાની છે ને એકદમ રિઝનેબલ પ્રાઇસમાં મળી જવાની છે. તો છે ને ગાઈસ, જો આ બધું આ ટાઈપનું બધું વેડિંગ કલેક્શન પણ અવેલેબલ છે. બધાના ફોટા વગેરે તમારા વિડીયો જોવે ને તો અમારા ઇન્સ્ટાગ્રામમાં આપેલા છે. ને આવો જ સપોર્ટ કરતા રહેજો અને વિડીયો કેવો લાગે છે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નવા બ્લોગ.